સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે મહિધરપુરા પોલીસ મથકની હદમાં સુમુલ ડેરી રોડ પર બુટલેગરના ઘર પર દરોડા પાડી દારૂ સાથે કિશોર સહિત આઠને ઝડપી પાડ્યા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે સુરતના મહિધરપુરા પોલીસ મથકની હદમાં આવેલ સુમુલ ડેરી રોડ પર રહેતા બુટલેગર હર્ષદ લાલજી સુમારાના ઘરે દરોડા પાડ્યા, જ્યાંથી વિદેશી દારૂનો ઓગણસાઠ હજારથી વધુનો જથ્થો અને એક લાખ છાસઠ હજારથી વધુની રોકડ, મોબાઈલ અને વાહન સહિત અન્ય મત્તા મળી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે પાંચ લાખ બત્રીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી એક કિશોર તથા બુટલેગર હર્ષદ લાલજી સુમરા, રમેશ મંદન આહિર, ભૂપેન્દ્ર ગોપીલાલ જૈન, મયુર સુરેશ શેલર, સોહમ મિતેશ પરેખ, અરુણ સુરેશ ગોહિલ અને મતાદીન ભરોસી જાટવને ઝડપી પાડ્યા છે. જ્યારે લાલજી ઉર્ફે લાલો હરી સુમરા, વિજય રાઠોડ, રોશની દારૂનો જથ્થો રેલવેથી મોકલનાર વિકાસ તથા મોબાઈલ અને વાહનોના માલિકોને વોન્ટેડ જાહેર કરી તમામ વિરુદ્ધ મહિધરપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા વધુ તપાસ મહિધરપુરા પોલીસે હાથ ધરી છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.